નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 1લી તારીખ 10મો મહિનો 2024ને વાર મંગળવારના આજની આવક વિશેની વાત મિત્રો વાત કરીએ તો મિત્રો કાલ જેવી જ આવક રહેલી છે. મિત્રો, બજાર વિશેની વાત કરીએ તો બજારે એવું જ દેખાઈ રહ્યું છે, કાલ જેવું જ બજાર દેખાઈ રહ્યું છે. બજારમાં કોઈ હાલ ઉતાર ચઢાવ જોવા નથી મળી રહ્યો મિત્રો. તો ચાલો હરાજી ચાલો રૂબરૂ જાણીએ આવી કેવા રહીએ છે આજના બજાર ભાવ. મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હાલો દેશી માલના કેવા ભાવ રહે છે, એમપી માલના કેવા ભાવ છે, રૂબરૂ જઈને જાણી લે. 5265 રૂપિયામાં વેચાણું છે. 5265 રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે, સુપર લાડવા માલ છે. 5265 રૂપિયામાં આ માલ વેચાણો છે. સુપર લાડવા, લાડવામાં કાંઈ ઘટે નહીં, મોટો જ લાડવો બધો. 5265 રૂપિયાનો આ માલનો ભાવ થયો છે મિત્રો. એમપીનો માલ છે, દેશી માલ નથી, એમપીનો માલ છે, ફૂલ સાઇઝ. 4650 રૂપિયામાં માલ વેચાણો. 4650 રૂપિયાનો એમપીનો માલ છે. 4650 રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે. 4650 રૂપિયામાં આ માલ વેચાણો છે. 4260માં વેચાણું. 4260 રૂપિયાનો ભાવ થયો. તમે મીડિયમ સાઇઝ છે, 4260 રૂપિયાનો. અમુક ટકા કોઈક મોટી સાઇઝ આમાં જોવા મળી રહી છે, બાકી ઝીણી સાઇઝ એ મિક્સમાં છે. 4260 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 4260. 4900 માથે 5 રૂપિયાનો ભાવ છે. 49 5 રૂપિયાનો ભાવ છે. એકદમ સારો માલ છે, ચકાસ માલ છે, મોટો માલ છે અને અમુક ટકા મીડિયમ માલ આમાં જોવા મળી રહ્યો છે, પણ બાકી પડદો ફિનિશિંગ સારા છે. 49 માથે 5 રૂપિયાનો ભાવ થયો.
ચોકલેટ માલ પથ્થર જેવો 3500.
3500 રૂપિયા ભાવ થયા છે મિત્રો. વજન સારો છે, 3500 રૂપિયાનો ભાવ થયો.
35માં વેચવાનું હોય, વેચાણું નથી.
3931 રૂપિયાનો ભાવ થયો. 3931 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, મીડિયમ માલ છે, પડદી ફિનિશિંગ સારો છે. 3931 રૂપિયાનો ભાવ થયો. અમુક ટકા ઝીણું જોવા મળી રહ્યું છે આમાં, આ ટાઈપનું. અને અમુક ટાઈપનો મોટો માલ એ જોવા મળી રહ્યો છે, મીડિયમ મોટો, પડદું ફિનિશિંગ સારું.
પેલી કે બજારમાં મળી
3651 રૂપિયાનો ભાવ થયો છે. 3651 રૂપિયાનો ભાવ થયો છે. આમાં પીળો માલ પડી ગયો છે મિત્રો. અમુક ટાઈપ આ ટાઈપે થઈ ગયું છે મિત્રો. 3651 રૂપિયાનો ભાવ થયો. અમુક સારો માલ એ મિક્સમાં છે. આ ટાઈપનો માલ છે સારો મિક્સમાં, એકદમ પીળાશવાળો માલ થઈ ગયો. 4131 રૂપિયાનો ભાવ થયો. દેશી માલ છે. 4131 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ 4131 રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ સાઇઝ છે, મીડિયમ ક્વોલિટી છે, વજનમાં સારું છે. 4131 રૂપિયામાં આ માલ વેચાણો છે.